નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube Gpsc ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને સ્પેસ કરી દેશો, જેથી આવનાર તમામ વિડીયોની અપડેટ તમને આસાનીથી મળી રહે. નફા ખોટની અંદર આપણે ચાર ભાગ મૂક્યા હતા. આજે અને આગળ જોઈએ તો જોઈએ કે એક વેપારી એકસો ને વીસ કેરી વેચતા ત્રીસ કેરીની વેચાણ કિંમત જેટલો નફો થાય છે, તો નફાની ટકાવારી શોધો. તો કે નફાની ટકાવારી શોધો. એક સૂત્ર નફા નફાની ટકાવારી શોધવા માટેનું સૂત્ર જોઈએ કે નફોની ટકાવારી શોધવા માટેનું સૂત્ર કે નફો ભાગ્યા ખરેખર વેચાણ, ખરેખર વેચાણ ગુણ્યા સો. આ એક સૂત્રથી બહુ ઝડપથી જવાબ લાવી શકાય. આપણે દાખલાને સોલ્વ કરીએ કે એક વેપારી એકસો ને વીસ કેરી વેચતા ત્રીસ કેરીની વેચાણ કિંમત જેટલો નફો થાય છે, કે એકસો ને વીસ કેરી વેચતા એકસો ને વીસ કેરી વેચતા કે ત્રીસ કેરીની વેચાણ કિંમત જેટલો નફો થાય છે, કે ત્રીસ કેરીની વેચાણ કિંમત જેટલો નફો થાય છે, કે ત્રીસ કેરી વેચાણ કિંમત જેટલો નફો થાય છે, તો કે ખરેખર કેટલી કેરી વેચીએ છીએ? કે એકસો ને વીસ કેરી વેચતા ત્રીસ કેરીની વેચાણ કિંમત જેટલો નફો થાય છે, તો ખરેખર એને કેટલી કેરી વેચીએ છીએ? તો કે એકસો વીસમાંથી ત્રીસ કેરી, તો ત્રીસ કેરીની વેચાણ કિંમત જેટલો નફો થાય છે, તો કે ત્રીસ બાદ કરીએ તો ખરેખર એને નેવું કેરી વેચીએ છીએ, કે નેવું કેરી નેવું કેરી વેચીએ છીએ અને ત્રીસ કેરીનો નફો થાય છે. આપણે સૂત્ર મુજબ સંખ્યાને ગોઠવીએ કે નફો કેટલો થાય છે, કે ત્રીસ કેરી જેટલો નફો થાય છે, ત્રીસ કેરી જેટલો નફો થાય છે. અને ખરેખર કેટલી કેરી વેચીએ છીએ? કે ખરેખર નેવું કેરી વેચીએ છીએ અને ત્રીસ કેરીનો નફો થાય છે. કે સૂત્રના સો ટકાવારી સો મૂકીએ અને ભાગાકાર કરીએ તો કે ત્રીસ તારી નેવું અને સો ને ત્રણ વડે ભાગીએ, કે સો ને ત્રણ વડે ભાગીએ તો કે સો ને ત્રણ વડે ભાગતા જવાબ તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા. કે જવાબ ટકાવારીમાં જોઈએ કે નફો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા નફો થાય. એક વેપારી એકસો ને પચાસ નારંગી વેચતા કે પચીસ નારંગીની વેચાણ કિંમત જેટલો નફો થાય છે, તો નફાની ટકાવારી શોધો. તો કે નફાની ટકાવારી શોધો. નફાની ટકાવારી શોધવા માટેનું સૂત્ર જોઈએ કે નફો ભાગ્યા ખરેખર વેચાણ, ખરેખર વેચાણ ગુણ્યા સો. આ એક સૂત્રથી જવાબ બહુ ઝડપથી લાવી શકાય. આપણા દાખલાને સોલ્વ કરીએ કે એક વેપારી એકસો ને પચાસ નારંગી વેચતા પચીસ નારંગીની વેચાણ કિંમત જેટલો નફો થાય છે, કે પચીસ નારંગીની વેચાણ કિંમત જેટલો નફો થાય છે, કે એકસો ને પચાસ નારંગી વેચતા એકસો ને પચાસ નારંગી વેચતા પચીસ નારંગીની વેચાણ કિંમત જેટલો નફો થાય છે, કે પચીસ નારંગીની વેચાણ કિંમત જેટલો નફો થાય છે, કે પચીસ નારંગીની વેચાણ કિંમત જેટલો નફો થાય છે. તો એની ખરેખર કેટલી વેચી છે? કે એકસો પચાસ વેચતા પચીસ નારંગીનો નફો થાય છે, તો કે પચીસને બાદ કરીએ તો કે એકસો ને પચીસ ખરેખર એને એકસો ને પચીસ વેચીએ છીએ, ખરેખર એકસો ને પચીસ નારંગી વેચીએ છીએ. આપણે રકમને સૂત્ર મુજબ લખીએ કે નફો નફો પચીસ નારંગી વેચાણ કિંમત જેટલો નફો થાય છે, તો કે પચીસ નારંગીની વેચાણ કિંમત જેટલો નફો થાય છે લખીએ. અને ખરેખર એને કેટલી વેચી છે? કે એકસો ને પચીસ વેચીએ છીએ, એકસો ને પચીસ વેચીએ છીએ. અને ટકાવારીના સો મૂકીએ, કે ટકાવારીના સો મૂકીએ અને ભાગાકાર કરીએ તો કે પચીસ પચાસ પચીસ પચાસ એકસો પચીસ અને સો ને પાંચ વડે ભાગીએ, કે સો ને પાંચ વડે ભાગીએ તો કે વીસ પચાસ સો, કે વીસ પચાસ સો, કે વીસ ટકા નફો થશે. તો કે ટકાવારીમાં જોઈએ તો કે નફાની ટકાવારી શોધો તો કે વીસ ટકા નફો થશે. એક વેપારી છસો ને બોતેર ચીકુ વેચતા બત્રીસ ચીકુની વેચાણ કિંમત જેટલો નફો થાય છે, તો નફાની ટકાવારી શોધો. તો કે નફાની ટકાવારી શોધો. તો સૂત્ર જોઈએ કે નફાની નફાના ટકા શોધવા માટેનું સૂત્ર નફો ભાગ્યા ખરેખર વેચાણ ખરેખર વેચાણ ગુણ્યા સો. દાખલાને સોલ્વ કરીએ કે એક વેપારી છસો અને બોતેર ચીકુ વેચતા, કે છસો અને બોતેર ચીકુ વેચતા બત્રીસ ચીકુની વેચાણ કિંમત જેટલો નફો થાય છે, કે બત્રીસ ચીકુની વેચાણ કિંમત જેટલો નફો થાય છે, કે બત્રીસ ચીકુની વેચાણ કિંમત જેટલો નફો થાય છે. તો ખરેખર એને કેટલા વેચ્યા વેચ્યા છે? તો કે ખરેખર છસો ને બોતેરમાંથી બત્રીસને બાદ કરીએ તો કે બે માંથી બે જાય તો જીરો, સાતમાંથી ત્રણને બાદ કરીએ તો કે ચાર અને છ ના સો. તો કે ખરેખર એને છસો ને ચાલીસ વેચ્યા છે, કે ખરેખર ખરેખર એને છસો ને ચાલીસ ચીકુ વેચ્યા છે અને નફો બત્રીસ ચીકુને વેચતા જેટલો નફો થાય છે. તો આપણે નફો લખીએ કે નફો બત્રીસ ચીકુને વેચાણ કિંમત જેટલો નફો થાય છે અને ખરેખર એને છસો ને ચાલીસ ચીકુ વેચ્યા છે, કે છસો ને ચાલીસ ચીકુ વેચ્યા છે. અને ટકાવારીના સો મૂકીએ કે ટકાવારીના સો મૂકી દઈએ અને ભાગાકાર કરીએ તો કે બત્રીસ દુ ચોસઠ, બત્રીસ દુ ચોસઠ, આ જીરો મૂકી દઈએ તો કે વીસ અને સો, સો ભાગ્યા આ વીસ કરીએ કે સો ભાગ્યા વીસ કરીએ કે સો ને વીસ વડે ભાગતા વીસ પચાસ સો, કે વીસ પચાસ સો. ટકાવારીમાં કહીએ તો કે પાંચ ટકા નફો થશે. તો કે નફાની ટકાવારી શોધો, તો કે નફાની ટકાવારી પાંચ ટકા નફો થશે. એક વેપારી એકસો ને વીસ ચોકલેટ વેચતા ત્રીસ ચોકલેટની વેચાણ કિંમત જેટલી ખોટ જાય છે, તો ખોટની ટકાવારી શોધો. તો કે ખોટની ટકાવારી શોધો. આગળના દાખલામાં આપણે જોયું હતું કે નફાની ટકાવારી શોધવા નથી. આ દાખલાની અંદર કે ખોટની ટકાવારી શોધો, તો ખોટ માટેનું સૂત્ર ખોટ ભાગ્યા ખરેખર વેચાણ, ખરેખર વેચાણ ગુણ્યા સો ટકાવારીના. કે એક વેપારી એકસો ને વીસ ચોકલેટ વેચતા, કે એકસો ને વીસ ચોકલેટ વેચતા ત્રીસ ચોકલેટની વેચાણ કિંમત જેટલી ખોટ જાય છે, કે ત્રીસ ચોકલેટની વેચાણ કિંમત જેટલી ખોટ જાય છે. તો કે ખોટની ટકાવારી શોધો કે એકસો ને વીસ ચોકલેટ વેચતા ત્રીસ ચોકલેટની વેચાણ કિંમત જેટલી ખોટ જાય છે, તો ખરેખર એને કેટલી વેચીએ છે? કે એકસો વીસ અને ત્રીસ પ્લસ સરવાળો કરીએ તો કે એકસો ને પચાસ, કે એકસો ને પચાસ વેચતા ત્રીસ ચોકલેટની વેચાણ કિંમત જેટલી ખોટ જાય છે, કે ખરેખર ખરેખર એકસો ને પચાસ વેચતા કે ત્રીસ ચોકલેટની વેચાણ કિંમત જેટલી ખોટ જાય છે, કે ખોટ ત્રીસ જાય છે, કે ત્રીસ ચોકલેટની વેચાણ કિંમત જેટલી ખોટ જાય છે. ખરેખર એને એકસો ને પચાસ ચોકલેટ વેચી છે, કે એકસો ને પચાસ ચોકલેટ વેચતા ત્રીસ ચોકલેટ વેચાણ કિંમત જેટલી ખોટ જાય છે, ગુણ્યા ટકાવારીના સો. ભાગાકાર કરીએ તો કે એક શૂન્ય એક શૂન્ય ઉડી જશે. પંદર ને ત્રણ વડે ભાગીએ તો કે ત્રણ પચાસ પંદર અને સો ને પાંચ વડે ભાગીએ કે સો ને પાંચ વડે ભાગીએ તો કે વીસ પચાસ સો, કે વીસ પચાસ સો. તો કે ખોટની ટકાવારી જોઈએ તો કે વીસ ટકા ખોટ જશે. બસો ને ચાલીસ બુક વેચતા સાઠ બુકની વેચાણ કિંમત જેટલી ખોટ જાય છે, તો કે ખોટની ટકાવારી શોધો. તો કે ખોટની ટકાવારી શોધો. ખોટની ટકાવારી શોધવા માટેનું સૂત્ર કે ખોટ ભાગ્યા ખરેખર વેચાણ, ખરેખર વેચાણ ગુણ્યા ટકાવારીના સો. દાખલાને સોલ્વ કરીએ કે બસો ને ચાલીસ બુક વેચતા, બસો ને ચાલીસ બુક વેચતા સાઠ બુક સાઠ બુકની વેચાણ કિંમત જેટલી ખોટ જાય છે, કે સાઠ બુકની વેચાણ કિંમત જેટલી ખોટ જાય છે, તો કે ખોટની ટકાવારી શોધો કે બસો ને ચાલીસ બુક વેચતા સાઠ બુકની વેચાણ કિંમત જેટલી ખોટ જાય છે, તો ખરેખર એને કેટલી વેચી છે? કે બસો ચાલીસ અને સાઠ નો સરવાળો કરીએ તો કે ત્રણસો. ખરેખર એને કેટલી વેચી છે? કે ત્રણસો. ખરેખર ખરેખર ત્રણસો વેચતા સાઠ બુકની વેચાણ કિંમત જેટલી ખોટ જાય છે. આપણે સૂત્ર મુજબ સંખ્યા મૂકીએ તો કે ખોટ બરાબર સાઠ ભાગ્યા ખરેખર એની કેટલી વેચી છે? કે ત્રણસો ગુણ્યા ટકાવારીના સો.
ભાગાકાર કરીએ તો કે બે શૂન્ય બે શૂન્ય ઉડી જશે. સાઠ ને ત્રણ વડે ભાગીએ તો કે ત્રણ દુ છ અને એક આ શૂન્ય મૂકી દઈએ તો કે વીસ ટકા ખોટ જશે. કે ખોટની ટકાવારી શોધો તો કે વીસ ટકા ખોટ જશે.